તો આ તરફ જુનાગઢના માળિયા હાટીનાની અંદર સેનાના જવાનને અકસ્માત નડ્યો. ઘટના બની જુનાગઢની અંદર. અહીં સેનાના જવાનને અકસ્માત નડ્યો હતો. ચરખડી પાસે અકસ્માતમાં સેનાના જવાનનું મૃત્યુ નીપજ્યું છે. વિશાલ કુમાર નામના જવાનનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું. જુનાગઢના માળિયા હાટીનામાં સેનાના જવાનને અકસ્માત નડ્યો. ચરખડી પાસે અકસ્માત થયો, જેમાં સેનાના જવાનનું મૃત્યુ નીપજ્યું છે. વિશાલ કુમાર નામના જવાનનું માર્ગ અકસ્માતની અંદર મોત થયું. તો ઘટના બની છે જુનાગઢના માળિયા હાટીનાની અંદર, ચરખડી પાસેનો આ બનાવ. તો આ તરફ જુનાગઢના માળિયા હાટીનાની અંદર સેનાના જવાનને અકસ્માત નડ્યો. ઘટના બની જુનાગઢની અંદર. અહીં સેનાના જવાનને અકસ્માત નડ્યો હતો. ચરખડી પાસે અકસ્માતમાં સેનાના જવાનનું મૃત્યુ નીપજ્યું છે. વિશાલ કુમાર નામના જવાનનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું. જુનાગઢના માળિયા હાટીનામાં સેનાના જવાનને અકસ્માત નડ્યો. ચરખડી પાસે અકસ્માત થયો, જેમાં સેનાના જવાનનું મૃત્યુ નીપજ્યું છે. વિશાલ કુમાર નામના જવાનનું માર્ગ અકસ્માતની અંદર મોત થયું. તો ઘટના બની છે જુનાગઢના માળિયા હાટીનાની અંદર, ચરખડી પાસેનો આ બનાવ.